સંત તુકારામનું જીવનચરિત્ર. સંત તુકારામનો જન્મ મહારાષ્ટ્રના પૂના જિલ્લાના નાનકડા ગામ દેહુમાં થયો હતો. દેહુ ઇન્દ્રાણી નદીના કિનારે આવેલું એક ખૂબ રમણીય ગામ છે. સંત તુકારામ ભાગ્યશાળી પિતા બોલ્હોબા તથા માતા કનકાઈના પુત્ર હતા. બોલ્હોબાને કુલ ત્રણ પુત્રો હતા: સાવજી, તુકોબા એટલે તુકારામ અને કાન્હાબા. સંત તુકારામના જન્મ સમયના મહારાષ્ટ્ર વિશે તુકારામના જ શિષ્યા બહિણાબાઈ કહે છે કે જ્ઞાનદેવે જેનો પાયો નાખ્યો, નામદેવે જેને ચોતરફ ફેલાવ્યો, એકનાથે જેના પર ધજા ફરકાડી એ ભાગવત ધર્મના મંદિરનો કળશ સંત તુકારામ બન્યા. સંત તુકારામના જીવનના શરૂઆતના તેર વર્ષ માતા પિતાની સુખ શીતળ છાયામાં ખૂબ આનંદથી પસાર થયા. સમોવડીયા બાળમિત્રો સાથે રમવાનો તેમને ખૂબ જ શોખ હોય એવું લાગે છે, કારણ કે તેમણે શ્રીકૃષ્ણની અને તેમના સાથીઓની બાળલીલા ખૂબ ઉત્સાહથી અને કુશળતાથી વર્ણવી છે. ગેડીદડા, ગીલીડંડા, લંગડી, આટાપાટા, ખોખો, મારદડી, આમલી પીપળી વગેરે વિશે તેમના અભંગોમાં મન મૂકીને વર્ણન કર્યું છે. આ બધા પરથી લાગે છે કે બાળપણમાં તેઓ ખૂબ હોંશથી રમતમાં ભાગ લેનાર ઉત્સાહી ખેલાડી હોવા જોઈએ. સામાજિક રીતરિવાજ મુજબ બોલ્હોબાએ તેમના ત્રણેય પુત્રોના લગ્ન સમયસર કરી નાખ્યા. તુકારામના પ્રથમ લગ્ન થયા ત્યારે તેમની ઉંમર માત્ર ચૌદ વર્ષની હતી. તેમની પ્રથમ પત્નીનું નામ રખુમાઈ હતું. તેમના મૃત્યુ પછી તેમના બીજા લગ્ન થયા. બીજી પત્નીનું નામ જીજાઈ હતું. બધા પુત્રોના લગ્ન થઈ ગયા એટલે તુકારામના માતા પિતાએ ઘરની સમગ્ર જવાબદારી મોટા દીકરા સાવજીને સોંપી જવાબદારીમાંથી મુક્ત થવાની ઈચ્છા દર્શાવી. પરંતુ સાવજીએ જાત્રા કરી માનવદેહના કલ્યાણનો નિર્ણય પહેલેથી જ લઈ લીધો હોય માતા પિતાની આ ઈચ્છાને ફગાવી દીધી, જેથી ઘરની તમામ જવાબદારીઓ તુકારામના ખભે આવી ગઈ. તુકોબાએ તેર ચૌદ વર્ષની કિશોરવયે ગળે પડેલી આ સંસાર ઘૂંસડી સ્વીકારી લીધી. હિસાબ કિતાબ, ખેતી અને જાગીર દુકાનની વ્યવસ્થા વગેરે બધા જ કામો ધીમે ધીમે શીખી લઈને કુશળતાપૂર્વક ચલાવ્યા. આમ શુક જાતિમાં જન્મ્યા છતાંય ધંધે વેપારી એવા પિતાને આ પુત્ર ખૂબ હોશિયાર, કુશળ, મહેનતુ અને પ્રામાણિક છે એવું બધા કહેવા લાગ્યા. સંત તુકારામે ચોપડા તપાસીને બધી મૂડી પહેલી જાણી લીધી. પિતાએ ઉપદેશ આપ્યો કે જાતે લેવડદેવડ કરવી અને નફા નુકસાનનું ધ્યાન રાખવાથી જ છેવટે આપણું હિત થાય છે. પોતે એનું બરોબર પાલન કરશે એવી તુકોબાએ ખાતરી પણ આપી દીધી. તુકોબા આવું બોલી તો ગયા, પણ તેમના અંતરાત્માને તો સંસારમાં જે કંઈ લાભ છે તે શ્રીહરિ છે અને અશાશ્વત એવો ધનસંચય નુકસાન છે. આ લાભ નુકસાન ધ્યાનમાં રાખીને શ્રીહરિ રૂપી પરમ લાભ પ્રાપ્ત કરી લે એવો ઉપદેશ કોઈ અદૃશ્ય શક્તિએ પહેલેથી જ આપી દીધો હતો.
આમ ચાર વર્ષ સંસાર સારી રીતે ચલાવીને તુકોબાએ લોકો પાસે વાહવાહ કહેવડાવી. પણ ભગવાનની ઈચ્છા તુકોબાને સંસારરૂપી બંધનમાંથી મુક્ત કરીને લોકોનો ઉદ્ધાર કરવાના કામમાં પરોવવાની હતી, એટલે તેમની ઉપર એક પછી એક એવા કારમા સંકટો નાખ્યા અને સંસાર માટે રચાતા સ્નેહ સંબંધની પાળ તોડી નાખી. તુકોબા સત્તર વર્ષના થયા ત્યારે તેમના પિતાનું અવસાન થયું. મોટા ભાઈ સાવજીની પત્ની પણ મોતના મોંમાં ઝપડાઈ ગઈ. આથી તેમને ખૂબ જ દુઃખ થયું અને શોકમાં ગરકાવ થઈ ગયા. બીજે વર્ષે મોટા ભાઈ સાવજી પણ જાત્રા કરવા નીકળી ગયા. પિતાનું અવસાન અને મોટા ભાઈનું ચાલ્યા જવું તેમને અસહ્ય થઈ પડ્યા. સંસારમાં એમનું ધ્યાન ખૂબ ઓછું થઈ ગયું. તેમની આ ઉદાસીનતાનો ફાયદો લેણદારોએ લીધો. જેમણે પૈસા ધીરેલા એ બધાએ દેવાળા કાઢ્યા એટલે એ પૈસા તો જતા રહ્યા. આમ મિલકત હતી ન હતી થઈ ગઈ. પત્ની, એક બાળક, નાનો ભાઈ, બહેન વગેરે કુટુંબને પોષવા પૈસા તો મેળવવા જ પડે, એટલે તુકારામે ચૌટામાં પરચુરણ ચીજોની એક દુકાન ખોલી. મોંએ વિઠ્ઠલ વિઠ્ઠલ બોલ્યા કરવું, જૂઠ્ઠું બોલવું નહીં, દગાબાજીનો વેપાર કરવો નહીં, બધા પર દયા રાખીને છૂટે હાથે માલ આપવો અને ધંધાની ચિંતા ન કરવી. એ રીતે ચાર વર્ષ નીકળી ગયા. પણ આવી નીતિને કારણે દુકાનમાંથી ચાર પૈસા મળવાને બદલે એ ખોટમાં ચાલીને બંધ થઈ ગઈ. તાણ, તડકો, ઊંઘ કે આળસને ગણકાર્યા વિના રાત દિવસ દુકાનમાં વીતે છતાંય પૈસા ન મળે. ઉલટાનું દેવું વધવા લાગ્યું. લેણદારો ઘરમાં પેસીને ચીજવસ્તુઓ પણ લઈ ગયા. દેવાળું કાઢવાનો વખત આવ્યો. સંસારનો આ તડકો તુકોબા ઉપર સવાર થઈ બેઠો. ઘરમાં પત્નીનો કકળાટ અને બહાર લેણદારોના તકાદાને લીધે તેમની સ્વસ્થતા હરાઈ ગઈ. મન કકળી ઉઠ્યું. જે કરે એ બધું ઊંધું થવા લાગ્યું. એક વખત રાત્રે બળદ ઉપર અનાજ લાદીને આવતી વખતે એક આખી ગુણ રસ્તામાં પડી ગઈ. ઘરના ચાર ઢોરમાંથી ત્રણ કોઈ રોગથી અકસ્માતે મરી ગયા. જે પ્રસંગ ટાળવા માટે એ મથતા તે જ આવી પડ્યો. તેમનું દેવાળું નીકળ્યું પછી તે ગામ આખું તેમની પાછળ પડ્યું. તું વિઠોબાનું નામ ઉચ્ચારે છે તેનું જ આ ફળ છે એમ કહીને બધા તેમને ચીડવવા લાગ્યા. કોઈ તેમના સામે જોતું પણ નહીં. ઉછીનું કે ઉધાર કોઈ તેમને આપતું જ નહીં. ત્યાર પછી એકવાર તુકારામે ખૂબ હિંમત ભેગી કરીને મરચાં વેચાતા લીધા અને કોથળાઓ ભરીને એક દિવસ કંકણ તરફ ગયા. ત્યાં પણ તેમના ભોળાપણાને લીધે લુચ્ચાઓએ લૂંટી લીધા અને પૈસા ડૂબ્યા. ભગવાનની દયાથી થોડા પૈસા વસૂલ થયા. એ લઈને પાછા ઘરે પરત ફરતી વખતે રસ્તામાં એક ધુતારાએ પિત્તળનું ઢોળ ચડાવેલું કડું સોનાનું કહીને તુકારામને વેચ્યું અને રૂપિયા લઈ લીધા. ઘરે આવ્યા પછી એવી ખબર પડી કે કડું સોનાનું નહીં પણ પિત્તળનું છે, એટલે લોકોએ તેમની ફજેત કર્યા અને પત્નીએ તો તેમને બરાબર ઉઘડે લીધા. આ રીતે પૈસાને બદલે લોકનિંદા મળી. આમ બનવા છતાં વધુ એકવાર જીજાઈએ પિતાને નામે બસો રૂપિયા લાવીને તુકોબાને આપ્યા. તુકોબા એનું મીઠું ખરીદીને દૂર દેસાવર લઈ ગયા અને બસોના અઢીસો કર્યા. પણ પાછા વળતી વખતે રસ્તામાં ગરીબીને લીધે નંખાઈ ગયેલા એક બ્રાહ્મણ મળ્યો અને મદદ માટે ખૂબ કાકલુદીઓ કરવા લાગ્યો, એટલે તુકારામને મનમાં દયા આવવાથી તેમણે બધા રૂપિયા તેને આપી દીધા. ઘરે આવવાની સાથે જ જીજાઈએ તેમની બરાબર ખબર લઈ નાખી. એવામાં આખા પૂના જિલ્લામાં ખૂબ ભયંકર દુષ્કાળ પડ્યો. ધાન્ય વિના લોકો અને ઢોર ટપોટપ મરવા લાગ્યા. પત્ની મરી ગઈ એ વાતથી તેમને ભારે દુઃખ થયું. પત્નીની પાછળ પાછળ તેમનો પહેલો અને લાડકલો પુત્ર સંતોબા પણ મરી ગયો. માતા પણ મરી પરવાર્યા. આમ દુઃખની અવધિ ન રહી. પિતાના અવસાન પછીના ચાર પાંચ વર્ષમાં તો તુકારામનો સંસાર છિન્નભિન્ન થઈ ગયો. ઢોર ઢાકર, પત્ની, પુત્ર, આબરૂ એ બધાને સાથે ગુમાવવાથી તુકારામ પર જાણે દુઃખનો ડુંગર તૂટી પડ્યો. એમનું અંતઃકરણ કકળી ઉઠ્યું. દેહુ ગામમાં રહેવા પગ ના પડતો હતો. તુકોબા ઉપર આટલા બધા દુઃખો આવી પડ્યા અને દુકાળમાં હજારો માણસો ટપોટપ મરતા તેમણે જોયા ત્યારે મૃત્યુલોકની રીત સમજાઈ અને તેમના મનમાં વૈરાગ્ય પેદા થયો. આ ભવસાગરમાંથી પાંડુરંગ સિવાય કોઈ તારનાર નથી એવો તેમને નિશ્ચય થયો. માતા પિતા અને પત્ની પુત્ર મરી ગયા ત્યારે પણ આ ધીરે પુરુષ વિઠ્ઠો તારો મારો રાજ નહીં બીજા કોનું કાજ ગાઈને ભજન સુખનો સંતોષ માન્યો. દેવાળું નીકળ્યું. દુકાળે કાળો કેર વર્તાવ્યો. બીજી પત્ની કરકસા મળી. અપમાન થયું. પૈસો અને ઢોર ઢાકર ગયા એટલે લોકલાજ છોડીને તેઓ ભગવાનને શરણે ગયા અને તેમણે પણ નરસિંહ મહેતાની જેમ જ કહ્યું કે આ બધું સારું થયું, કારણ કે સંસાર વમન થઈને નીકળી ગયો અને તારું જ ચિંતન રહી ગયું. વૈરાગ્ય સાથે તદાકાર થવા માટે તેમણે એકાંત સેવ્યું. ભામનાથના ડુંગર ઉપર તે પહેલી વાર ગયા અને ત્યાં પંદર દિવસ રહ્યા. ભગવાનના ધ્યાન અને નામના જપમાં એ બધો સમય તેમણે વિતાવ્યો. પંદરમે દિન મને થયો સાક્ષાત્કાર, વિઠોબા ભેટી પડ્યા મને નિરાકાર. આ અભંગમાં તુકોબા કહે છે કે આ ભામગીરી ઉપર બેસી મેં ભગવાનનું ધ્યાન ધરવાનું શરૂ કર્યું. સાપ વીંછી જેવાએ શરીરને ચટકા ભર્યા, તેની વેદના થવા લાગી, પણ શરીર વિહીનતાનો થોડો અનુભવ થયો એટલે પંદરમે દિવસે વિઠોબાનો સાક્ષાત્કાર મને થયો. આમ સંસારનો અનુભવ લઈ તેની અસારતા જાણી લઈ સંત તુકારામે પરમાર્થનો માર્ગ પકડ્યો. સંત તુકારામે લોકોને દયા, ક્ષમા અને મનની શાંતિના ગુણો વિશે ઉપદેશ આપ્યો. તેમણે લોકોને સમાનતાનો સંદેશ પણ આપ્યો. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.